હાલ સમગ્ર રાજ્યમાં મહારાજ ફિલ્મનો વૈષ્ણવ સંપ્રદાય દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે જુનાગઢ ખાતે પણ વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ ફિલ્મ સામે વિરોધ નોંધાવ્યો હતો. ઓટીટી પર રિલીઝ થનારી આ ફિલ્મ પર હાલ હાઈકોર્ટ દ્વારા પણ વચગાળાનો સ્ટે મૂકી દેવામાં આવ્યો છે. ફિલ્મના પોસ્ટરથી લઈને અમુક સીન બાબતે વિરોધનો મધપૂડો છેડાયો છે. ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણની છબીને ખોટી રીતે દર્શાવવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વૈષ્ણવાચાર્યએ જણાવ્યું હતું કે દરેક વખતે આ પ્રમાણે ફિલ્મના માધ્યમથી સનાતન ધર્મ પર અને હિન્દુઓ દેવી દેવતાઓની છબીને લાંછન લગાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારે વલ્લભ સંપ્રદાય સાથે મળીને વૈષ્ણવ સંપ્રદાય અને સમગ્ર સનાતન ધર્મના લોકોએ ફિલ્મને રિલીઝ નહીં થવા દેવા અંગે વૈષ્ણવાચાર્ય રઘુનાથજી મહારાજ, દાનીરાય ગૃહ સહિત મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના આગેવાનો, મહિલાઓ તેમજ સનાતનીઓ દ્વારા જુનાગઢ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
જે મહારાજા ફિલ્મ સૌરભ શાહની નવલકથા ઉપર આધારિત છે, જેમાં અમારા આરાધ્ય દેવ ભગવાન શ્રી કૃષ્ણનું ચારિત્ર ચિત્રણ ખરાબ કરવામાં આવ્યું છે, તેનો વિરોધ અમે કરીએ છીએ. એ સિવાય સંતોને ખરાબ રીતે ચિતરવામાં આવ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને એ સિવાય સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આની ઉપર બ્લેન્કેટ બેન, એટલે એડિટિંગ કે એવો કોઈ પ્રશ્ન નહીં, પણ આ ફિલ્મને બહાર આવવા જ ન દેવામાં આવે અને સૌરભ શાહની ઉપર તેમજ આ ફિલ્મના નિર્માતાઓની ઉપર હિન્દુ ધર્મની લાગણીઓ દુભાવવા બદલ યોગ્ય પગલાં લેવામાં આવે અને એમને યથાયોગ્ય સરકારશ્રી સજા કરે એવી અમારી માંગણી છે.